પાવાગઢથી ઉતર્યા માં પાવા વાળી રે, માં પરવરિયા ગુજરાત પાવા વાળી રે. નોરતામાં સૌથી વધારે આ ગવાય, પણ આપણને ખબર નહોતી કે 500 વર્ષથી ધજા નથી ચડતી. અબુધાબીની અંદર આપણું મંદિર થાય, અહીંયા મંદિર કરવામાં બાટકો બોલે છે, ભારતમાં મંદિર બનાવવું છે એમાં આટલો સંઘર્ષ હતો, એને બદલે ત્યાં સરળતાથી બની ગયું. ત્યાંના શેખ એ મુખ્ય યજમાન બન્યા અને અબુધાબીની અંદર આપણા પ્રધાનમંત્રી શ્રીની હાજરીમાં ત્યાં પણ મંદિરની સ્થાપના થઈ ગઈ. આપણું પાવાગઢ આપણને યાદ નહોતું. આપણે માતાજીને ગીત તો રોજ ગયા રાખતા હતા, પાવાગઢથી ઉતર્યા માં પાવા વાળી રે, માં પરવરિયા ગુજરાત પાવા વાળી રે. નોરતામાં સૌથી વધારે આ ગવાય, પણ આપણને ખબર નહોતી કે 500 વર્ષથી ધજા નથી ચડતી. શિખર તોડી નાખેલું હતું, એ શિખરને ફરીથી પ્રસ્થાપિત કર્યું અને 500 વર્ષ પછી પાવાગઢની અંદર પણ ધ્વજા નરેન્દ્રભાઈ મોદીના હાથે ફરકાવવામાં આવી. મોહમ્મદ બેગડાએ તોડી નાખેલું હતું, એ બેગડો જ એટલે કહેવાતો હતો. એ જુનાગઢ અને પાવાગઢ બે જીત્યો તો બે ગઢ, એટલે બે ગઢો, એમાંથી બેગડો પછી ટૂંકું થઈ ગયું હતું. તે દિવસનું આજ સુધી એની ઉપર આ કઈ થતું નહોતું. મિત્રો, વિષય એવા છે કે આવું બધું અત્યારે કેમ થાય છે, અત્યાર સુધી કેમ થતું નહોતું? આ નહોતું એવી કોઈને ખબર નહોતી એવું નહોતું, બધાને ખબર હતી, પણ એ અંગેના નિર્ણયો લેવાની રાજકીય ઈચ્છા શક્તિવાળા નેતાના હાથમાં શાસન આવે તો જ આ થઈ શકે, એનો આ પ્રબળ પુરાવો છે, અન્યથા ના થાય. આપણી સરહદ ઉપર આપણા દેશની આંતરિક સુરક્ષા, આ છેલ્લા 10 વર્ષથી મોદી સાહેબની સરકાર ચાલે છે. રેલમાં, ટ્રેનમાં, મંદિરમાં, બસ સ્ટેશનમાં, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બોમ્બ ધડાકા સિરિયલ એમ એક હારે 11 ના સમાચાર આવે, 18 ના સમાચાર આવે, અને એને કારણે લોકોમાં એક પ્રકારનો અજંપો રહેતો હતો, ઉચાટ રહેતો હતો. નેતાઓ નિવેદન કર્યા રાખતા હવે સાખી નહીં લઈએ, જમી લેતા હતા, સાખી નહીં લેવાના બદલે કશું કોઈ કરતા નહોતા. આનું આજ કાશ્મીર છે, એની પોલીસ છે, એની જ બંદૂકો છે. કોઈ નવી ખરીદી મોદી સાહેબે નથી કરી ને કોઈ નવી ભરતી નથી કરી.
આજે ઈ જવાનોની સામે એની રેન્જમાં કોઈ પાણો વાળો આવતો નથી. તો ભૂલી ગયા, પાણાને ઘા કરતા ભૂલી ગયા. રોજ ઈ એક મોટો રોજગારનો આપણો લઘુ ઉદ્યોગનો કાર્યક્રમ હોય એમ હાલતો હતો, પથ્થર ફેંકવાનો. અને આપણા જવાનો રાઇફલ હોતા એની સામે લાચાર ઉભા રહેતા હતા. એ રાઇફલમાં તાકાત નથી હોતી, એ બંદૂકમાં તાકાત નથી હોતી, ગોળીમાં તાકાત નથી હોતી. તાકાત હોય છે ને હુકમ કરવા વાળાના મનમાં તાકાત હોવી જોઈએ. અત્યારે આપ કાશ્મીરમાં જઈ શકો છો, પરિવાર સાથે જઈ શકો છો, કોઈ જાતનું ટેન્શન આજે છે નહીં. આ લોકો એમ કહેતા હતા કે 370 કાઢી નાખશો તો લોહીની નદીઓ વહેશે, ચેકલું વીર્યું નહીં, કશું થયું નહીં ને શાંતિથી બધું સારી રીતે ચાલે છે. લોકો, હું ત્યાં કાશ્મીર ગયો, હવે એ લોકોને વિકાસમાં રસ પડી ગયો. અસંખ્ય વિષયો છે ને અસંખ્ય વખત આપણે હમણાં તો હું હવે અહીંયા જ રહેવાનો છું એટલે ક્યાંક ને ક્યાંક ભેગા થવાના છીએ, ત્યારે વિગતે વાત માંડીશું. આપ સૌને મારી એક વિનંતી છે કે મારું ફોર્મ ભરવાનું નક્કી થાય છે એની જાણ અમે આપ સૌને કરશું. ત્યારે હંધાએ પાઘડી બંધાવવાનું, ત્યારે પાઘડી બંધાવવાનું. અને 7મી તારીખે મતદાન છે, તે દિવસે હાગમટે મતદાન કરવા નીકળવાનું. મારો આપણા સમાજના ભાઈ બહેનોને, ખાસ કરીને બહેનોને એક વિનંતી છે કે તમે આ ચૂંટણીના માહોલને ઉત્સવના માહોલમાં બદલવાનો કાર્યક્રમ કરો. મતદાનને દિવસે આપણા પરંપરાગત ગીતો ગાતા ગાતા સમૂહની અંદર મતદાન કરવા માટે નીકળે એવું વાતાવરણ બનાવવાની કોશિશ કરો. આખું એ વાતાવરણ ઉત્સવમાં બદલાઈ જાય એ પ્રકારની તૈયારીઓ આજથી 7મી તારીખ માટે આપ સૌ કરો. અહીંયા તો કરો જ, પણ આપના સંબંધો, આપના વ્યવસાયિક સંબંધો એ રાજ્યમાં જ્યાં હોય ત્યાં અને દેશમાં જ્યાં હોય ત્યાં તમામ જગ્યાએ કમળમાં મતદાન કરવા માટે આપ સૌએ વિનંતી કરવી જોઈએ. અને ખરેખર તમે ટ્રાય કરજો, તમારા વ્યવસાયની સાથે જોડાયેલા લોકોની એક મિટિંગ કરો, ઘરે આપણી હારે કામ કરતા હોય આપણા પરિવારની આસપાસ, એની હારે મિટિંગ કરો, એમને વાત કરો. ઘણી વખત આપણે કોઈને કહેતા જ નથી, આપણને રસ હોય પણ આપણે કોઈને બીજાને ન કીધું હોય. એવું તમે વિચારીને જોઈજો તો ખબર પડશે આપણે ગઈ ચૂંટણીમાં કોને કોને કીધું હતું, તો ખ્યાલ આવશે કે આપણે લગભગ કોઈને ન કીધું હોય. હું ઘણી વખત ઘેરે નથી કહેતો. આપણને એમ થાય કે આપણે તો આ બધું હાંકી છીએ એટલે એને સમજણે જશે ને એમ. પણ એવું માનવાને બદલે એક વખત અડધો કલાક ટાઈમ કાઢીને કહી દેવામાં શું વાંધો? એ મારો જાત અનુભવ થયો એટલે હું હવે આ વાત કરું છું સભામાં. હું એક ચૂંટણી પ્રચારમાં નીકળ્યો હતો અમારા જિલ્લામાં, અમારા એક ભાઈબંધનું ઘર રસ્તામાં આવ્યું. તો મેં કીધું ઉભા રહી ચા પાણી પીને ખબર કાઢી. એટલે ખાકડાયું ઘર. તો અમારા ભાભી સાહેબ આવ્યા બહાર. મેં કીધું મારો ભાઈ નથી? તો કે ભાજપ વાળાની ગાડી એવી હતી, અમે ગયા ચૂંટણી વાળા ભેગા. એટલે મને નિરાશ થઈ ગયો ચા. ભાભી આગ્રહ કર્યો ને અમારે મન હતું જ ચા પીવાનું, એટલે કે ચા પીને જાઓ, હમણાં તમે દેખાતા નથી ને આવું બધું. હવે ચા પીતા પીતા મારાથી એને જ પૂછાઈ ગયું. મેં કીધું ભાભી સાહેબ આ વખતે કોને મત દેવાનું નક્કી કર્યું? તો કે જો સાંભળ ભાઈ, આ રાજકારણ છે ને એ અમારા ઘરમાં નહીં, એ શું રાજકારણ તું ને તારો ભાઈ જાણો. મેં કીધું ઓલો ગાડીઓ લઈને ગામડા ભાંગે, ઘેરે બંડાણ જ નથી મેં કીધું. આ તો મારો અનુભવ હતો, તમારી હારે શેર કર્યો. એક વખત આપણે આપણી આસપાસ આપણને એમ લાગે કે આમની હારે મારે વાત કરવી જોઈએ, એને વાત કરવી જોઈએ, અને પ્રયત્ન ચૂંટણીની અંદર ટેકો આપવાનો કરવાનો હોય તો 5-25 જગ્યાએ આપણી રીતે જઈ અને આપણને ભાજપને સમર્થન આપે, મને સમર્થન આપે, મોદી સાહેબને સમર્થન આપે, એ પ્રકારની વાત સારી રીતે મૂકવા માટેનો પ્રયાસ કરવો જોઈએ. એને હું એમ માનું છું કે ચૂંટણીનું કામ ગણાય. આપ સૌ સમજદાર લોકો છો, આપને વિશે સમજાવવાની મારે આવશ્યકતા ન હોય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.